જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક મુકુંદદાસ Sekhad એમની વાર્તા કરીશું. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ આરાધિકા છે. શ્રી ચંદ્રાવલીજીના સખી છે. કેતકીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એમનો જન્મ પૂર્વમાં કોઈક સ્થળે એક ક્ષત્રિયને ત્યાં થાય છે. બાર વર્ષની વયે જ તેમના માતા પિતા પરલોકવાસી થાય છે. પછી એ તીર્થાટને ઉપડે છે. તે પૂર્વે એ શ્રી ગોકુળ આવે છે. તેઓ એકવાર શ્રી ગુસાઈજીના દર્શને શ્રી ગોકુળ આવે છે અને શ્રી ઠકુરાની ઘાટ પર તેમના દર્શન કરે છે. તેમને શ્રી પ્રભુના દર્શન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ કોટી કંદર્પ લાવણ્ય રૂપે થાય છે. ત્યારે તેઓ તેમને પોતાને શરણે લેવા માટે વિનંતી કરે છે. હું ઘણા દિવસથી ભટકતો ફરું છું એમ તે કહે છે. તેઓ તેમને યમુના સ્નાન કરીને આવવા આજ્ઞા કરે છે. તે તરત જ સ્નાન કરીને આવે છે અને હાથ જોડીને કૃપા કરીને નામ આપવા તેમને અરજ કરે છે. તેઓ કૃપયા તેને નામ સંભળાવે છે. પછી તેઓ મંદિરમાં પધારે છે. શ્રી નવનીત પ્રિયાજીના સાનિધ્યમાં તેને સમર્પણ કરાવે છે. તે યથાશક્તિ ભેટ કરે છે. શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરીને તે ખૂબ રાજી થાય છે. શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની સેવાથી પહોંચીને પોતાની બેઠકમાં પધારે છે. પછી ભોજનમાં પધારે છે. ભોજન કરીને મુખ શુદ્ધિ અર્થે આચમન કરીને મુકુંદદાસને મહાપ્રસાદની પાતળ ધરે છે. તે મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ પાસે આવીને દંડવત કરીને તે બેસે છે. તેઓ તેને પોતાની ખવાસીમાં રાખે છે. જ્યાં તેઓ પધારે ત્યાં તે સાથે જ રહે છે. તેઓ તેના પર સદૈવ પ્રસન્ન રહે છે. કૃપા કરીને માર્ગની ગોપ્ય વાતો તેઓ તેને કહે છે. તે તેમને છોડીને ક્યાંય જતા નથી. આ મુકુંદદાસ Sekhad શ્રી ગુસાઈજીના આવા પરમ કૃપાપાત્ર ભગવદીય હતા. એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં રાજા માનસિંહ દક્ષિણના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.